બાંગ્લાદેશમાં હિન્દુઓ પરના અત્યાચારો સામે વિશાળ વ્યક્ત કરવા માટે સાવરકુંડલામાં વિશાળ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ મૌન રેલીમાં સાધુ સંતો સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા હિન્દુ અસ્મિતા મંચ સાવરકુંડલા દ્વારા જણાવ્યું હતું કે ધર્મ પરના આવા હુમલાઓને જો રોકવામાં નહીં આવે તો સમગ્ર વિશ્વમાં માઠા પરિણામો ભોગવવા પડશે તેથી ભારત સરકારે બાંગ્લાદેશ પર દબાણ કરીને આ અત્યાચારો બંધ કરાવવા જોઈએ મૌન રેલી બાદ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને સાવરકુંડલાના હિન્દુઓની લાગણીઓને બાંગ્લાદેશ સુધી પહોંચાડવાની અપીલ કરવામાં આવી હતી આવેદનમાં સરકારને કડક પગલાં લેવાની માંગ કરવામાં આવી હતી રિપોર્ટ ભવદીપ ઠાકર સાથે કેમેરામેન સતીશ પાંડે દિવ્ય સર્જન ન્યૂઝ રેલી વર્તમાન સમયમાં બાંગ્લાદેશની અંદર શેખ હસીના સરકારને અલોકતાંત્રિક તરીકેથી બરખાસ્ત કર્યા પછી ત્યાં જે નવા રાષ્ટ્રપતિ મુકાણા છે એમના નજર નીચે આખા બાંગ્લાદેશની અંદર સમસ્ત લઘુમતી સમાજ ખાસ કરીને હિન્દુ સમાજને ટાર્ગેટ બનાવીને એને ખતમ કરવાનું એક ભયંકર ષડયંત્ર ચાલી રહ્યું છે એમાં હિન્દુઓની હત્યા બહેનો ઉપર બળાત્કાર મંદિરોને ધ્વસ્ત કરવા ધર્મ પરિવર્તન કરાવવું આ પ્રકારની અમાનવીય પ્રવૃત્તિ અત્યારે ભયંકર રીતે ચાલી રહી છે આ પ્રવૃત્તિ તાત્કાલિક અસરથી બંધ થાય તેને લઈને ભારત સરકાર તરફથી કાંઈ ને કાંઈ પગલાં લેવામાં આવે જરૂર પડે તો સૈન્ય કાર્યવાહી પણ કરવામાં આવે તેવી માગણી સાવરકુંડલાની જનતાની હતી અને એ માગણી અમે પ્રાંત સાહેબ સુધી પહોંચાડી છે